પ્રેમમાં વ્યક્તિ કંઈ પણ કરી જાય છે. આવા જ એક પ્રેમમાં પરપ્રાંતીય પ્રેમી યુવકે તેની પ્રેમિકાના પતિની હત્યા કરી નાખી હતી. મળતી માહિતી મુજબ શહેરના જનતાનગરમાં રહેતો મૂળ યુપીના મિર્જાપુર જિલ્લાના ભડેવલ ગામનો બબુલ મનુભાઈ બિંદ ઉંમર વર્ષ પિસ્તાલીસ નામનો પરપ્રાંતીય મજૂર પાંચેક વર્ષ પૂર્વે જેતપુર શહેરમાં કારખાનાઓમાં મજૂરી કામ માટે આવેલ હતો. અહીં તેમના બે શાળાઓ અને એક કૌટુંબિક દિયર મનોજ વિજય બિંડ નામનો વ્યક્તિ પહેલેથી જ કારખાનામાં કામ કરતા હોવાથી તે બધા સાથે રહેતા હતા. બાદમાં ત્રણેક વર્ષ પૂર્વે બબુલની પત્ની મીતા બે પુત્રી અને એક પુત્ર સાથે અહીં આવી જતા તમામ લોકો સાથે રહેતા હતા અને છેલ્લા પાંચ વર્ષથી બબુલની પત્ની સંબંધ હોય બબુલ જ બધા રૂપ હોવાથી મનોજ નામના યુવકે વીસેક દિવસ પૂર્વે બબુલની પત્નીના પ્રેમીએ બબુલને માથાના ભાગે બોથડ પદાર્થ ઝીકી રેલવે ટ્રેક પર મૂકી દીધો હતો, જેથી આ ઘટના અકસ્માતમાં સર્જાઈ ગઈ હતી, પરંતુ પાપ છાપરે ચડીને પોકાર્યું તે સાબિત થયું છે. અમદાવાદ સરકારી હોસ્પિટલમાં ત્રણ દિવસ સારવાર બાદ બબુલનું મોત થતાં ત્યાં પીએમ કરાવી અંતિમ વિધિ માટે વતનમાં લઈ જવામાં આવ્યો હતો અને બબુલની પત્ની સંતાનોને લેવા મનોજ સાથે ટ્રેન મારફતે જેતપુર આવી હતી અને ટ્રેનમાં મનોજે તેના પતિની હત્યા કરી નાખી હોવાનું જણાવ્યું હતું, પરંતુ તે વાત બધાને જાણ થશે તો પરિવારની બદનામી થશે તે ડરે તેણી પોલીસ સ્ટેશને આવીને ફરિયાદ કર્યા વગર જ બબુલની પત્ની ચાલી ગઈ. ત્યારબાદ આજે ખૂબ હિંમત કરી પોલીસ સ્ટેશને આવી અનૈતિક સંબંધમાં પોતાને પામવા કૌટુંબિક દિયરે પતિ બબુલની હત્યા કરી નાખ્યાની સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને પોલીસે મિતાની ફરિયાદ નોંધી આરોપી મનોજની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જેતપુરના જનતાનગર વિસ્તારમાં જે રેલવે ટ્રેક છે ત્યાંથી એક અજાણ્યો ઈસમ ત્યાં ઈજાગ્રસ્ત હાલતમાં હતો, જેને હોસ્પિટલ ખસેડ્યા બાદ પોલીસને જાણ થતાં તેને ઈજાના નિશાન હતા માથામાં, જે આધારે પ્રથમ જાણવા જોગ દાખલ કરેલ. ઈજાગ્રસ્ત છે એ અનકોન્શિયસ હતો, જેથી એની પૂછપરછ થઈ શકેલ નહીં. તેના ઘરે તેની પત્ની તેમજ મરણ સોરી જે ઈજાગ્રસ્ત છે એનો એક કુટુંબી ભાઈ તેની સાથે રહેતો હતો, એટલે એ લોકો એને હોસ્પિટલ ખસેડી અને પછી ત્યાંથી એને વધુ સારવાર માટે રાજકોટ રિફર કર્યો. રાજકોટમાં સારવાર બાદ એમને અમદાવાદ રિફર કરતા થોડા દિવસ પછી એમનું અમદાવાદ ખાતે મૃત્યુ નિપજેલ, જેના આધારે સર્વપ્રથમ જાણવા જોગમાંથી એડી દાખલ કરી અને પછી પાછળથી એમાં મર્ડરની કલમ એડ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ. ઈજાનું સ્વરૂપ જોતાં માથામાં ઈજા હતી અને ત્યારબાદ મરણ જનારની પત્ની તેમજ તેમની સાથે રહેતો મનોજ એમની ઇન્ટ્રોગેશન કરતા બાદમાં એવું ખ્યાલ આવેલ કે આ જે મનોજ છે તેમને આ મરણ જનારની પત્ની સાથે આડા સંબંધ હોય અને આ મરણ જનાર છે એમને વચ્ચેથી કાઢી નાખવા માટે તેમણે એને બોથડ પદાર્થને માથામાં ઘા મારી અને પછી રેલવે ટ્રેક ઉપર મૂકી દીધેલ કે જો કદાચ રેલ ટ્રેન આવે તો એમાં કપાઈ જાય અને બનાવ છે એ એક્સિડન્ટમાં ખપાવી શકાય. પણ એ દરમિયાનમાં જ જાણ થતાં પોલીસને પોલીસ પહોંચી અને હોસ્પિટલથી એમને વધુ સારવાર માટે રાજકોટ રિફર કરવામાં આવેલ. આ સમગ્ર બનાવમાં અત્યારે હાલમાં એક આરોપી મનોજને અરેસ્ટ કરવામાં આવેલ છે અને તેમની ધોરણસર અટક કરી અને પૂછપરછ ચાલુ છે. હા, આ મૃતક જે છે એમની પત્ની સાથે આરોપીને આડા સંબંધ હોવાનું સર્વપ્રથમ પોલીસને ડાઉટ જતા તેમણે તેમની શરીર સ્થિતિનું પંચનામું, મનોજની શરીર સ્થિતિનું પંચનામું કરતા તેમાં તેમણે આજે મરણ જનાર છે એમની પત્નીનું નામ ટૂંકમાં ત્રોફાવેલ હતું, જેના આધારે પ્રથમ ડાઉટ જયેલ અને પછી એના આધારે એમને ઇન્ટ્રોગેશન કરીને આ આખી ઘટનાનો પર્દાફાશ થયેલ.